અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં પ્રથમ ડિજિટલ અરેસ્ટ દ્વારા ખેડૂતને કરોડો રૂપિયાના ફ્રોડની ધમકીથી આપઘાત કેસમાં પોલીસે બે આરોપીને દબોચી લીધા છે. ડભોઈના કાયાવરોહણ ગામે રહેતા પાસઠ વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલે આપઘાત કરી લીધો હતો. ચાલીસ કરોડનું ફ્રોડની ધમકી આપી ડરાવ્યા હતા. આ મામલે ડભોઈ પોલીસે આખરે ફરિયાદ નોંધી બે આરોપી એવા નિકુંજ પાનશેરિયા અને હેનિલ પાનશેરિયાને પકડી લીધા છે. આ અંગે જિલ્લા એસપીએ જણાવ્યું હતું કે ડભોઈ પોલીસ મથકમાં અઢાર નવેમ્બરે એક અકસ્માતે મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં મરણ જનાર દવા પીને આત્મહત્યા કર્યાનું સામે આવ્યું હતું. આ કેસમાં તપાસ માટે મૃતકનો મોબાઈલ એફએસએલમાં તપાસ માટે મોકલતા તેના વિશે ઘણી માહિતી મળી અને અમુક અજાણ્યા નંબર્સ મળ્યા તેમજ મેસેજીસ પણ સામે આવ્યા. આ માહિતી પરથી એવું સામે આવ્યું હતું કે મૃતક ભૂતકાળમાં ડિજિટલ અરેસ્ટનો શિકાર બન્યા હતા અને તેના કારણે તેમણે સુસાઇડનું જીવલેણ પગલું ભર્યું. આ ટ્રેલને શોધતા પોલીસ પાસે આરોપીનો એક નંબર, જેના દ્વારા મૃતકનો સંપર્ક કરવામાં આવ્યો હતો, તે નંબર કંબોડિયાની અંદર એક્ટિવ છે. મૃતકના મોબાઈલનું ફોરેન્સિક કરતા જાણવા મળ્યું કે આ ડિજિટલ અરેસ્ટનો ભોગ બનેલ છે. ડભોઈ પોલીસે આ કેસમાં તપાસ કરતા સુરતના પિતરાઈ ભાઈઓ સંડોવાયેલ હોવાનું સામે આવ્યું. આ કેસમાં સુરતના પિતરાઈ ભાઈ નિકુંજ પાનસેરિયા અને કેનિલ પાનસેરિયાની સંડોવણી બહાર આવી. આ આખું ડિજિટલ અરેસ્ટનું કૌભાંડ કંબોડિયાથી ચાલે છે, પરંતુ સિમ કાર્ડ સુરતનું વપરાયું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ની અંદર એક એક્સિડેન્ટલ કેસનું એક્સિડેન્ટલ ડેથનું કેસ રજીસ્ટર થયું હતું, જેના પ્રમાણે એક મરણ જનાર દ્વારા દવા પીને પોતાની જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને ફોન નંબર્સ મળ્યા છે અને બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર એક નિકુંજભાઈ નરેશભાઈ પાનશેરિયા અને આરોપી નંબર બે હેનિલભાઈ ભાવેશભાઈ પાનશોરિયા. એમના દ્વારા પાંચસો ને અડત્રીસ સિમ કાર્ડ માટેનું એક વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી ચારસો ને આડત્રીસ સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને જે અક્યુઝડ આઉટ ઓફ કન્ટ્રી છે તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.